અશોક વાટિકા જેવું જ છે. તો બાપાની મુલાકાત લઈ, પણ એમાં હંધાઈનો આ જુઓ બાપા, આપણે ઓલું ઝાડવું છે એ શેનું ઝાડવું છે?
કદમ કદમ કદમ.
બરોબર છે, કદમનું ઝાડવામાં આપણે એમાં કોણ બેસતું ને શું છે એનું થોડુંક.
એ કૃષ્ણ ભગવાન બેસતા એમાં, કૃષ્ણ ભગવાન એના ઉપર કદમના ઝાડ ઉપર વાંસળી વગાડતા.
બરોબર, વાંસળી વગાડતા. હા, બરોબર છે.
હા
પછી એમાં આપણે ફૂલ આવે છે કે ફળ?
હા, ફૂલ આવે, દોડવા આવે અવડા અવડા અવડા.
ફૂલ. હા, બરોબર છે.
એ દોડવા અત્યારે ન હોય, એ ચોમાસે હોય, અવડા દોડવા થાય, ચોમાસામાં આવે દોડવા.
હા, બરોબર છે. હા, ચોમાસામાં આવે છે.
હા,
ચોમાસામાં ભાઈ, ચોમાસામાં એના ડોડવા આવે છે ને બાપા એમ કહે છે કે ભાઈ કદમનું ઝાડવું છે ને કૃષ્ણ ભગવાન એની માથે વાંસળી વગાડતા અને ગોપીઓને ગાંડીને ઘેલી કરતા, એવું છે એ ઝાડ.
ગોપીઓની ગાંડી ઘેલી કરતા. હા હા, ગોપીઓની ગાંડી કરતા ને ના રાસ રમતા, રાસ કદમને કદમને ઝાડવા હેઠ રાસ રમતા ગોપીઓ બધા, કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા.
હે બાપા, રાસ રમતા ને. હા, બરોબર, કદમના ઝાડ પાસે કૃષ્ણ ભગવાન. હા, બરોબર છે. હા મિત્રો, જય માતાજી, જય ગિરનારી. તો પાછા ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. અને આપણે આજ એવી વાતને એવી વસ્તુનું ઝાડ લઈને આવ્યા છે, એટલે કે કૃષ્ણ ભગવાન આપણે કદમના ઝાડ ઉપર આપણે વાંસળી વગાડતા પહેલાં, એટલે એ ભાઈ મસ્ત મજાનું ઝાડ છે. હું તમને બતાવું કે કેવું છે. જો હું તમને આ ઝાડ બતાવું છું કે આ ઝાડ આપણે સામે દેખાય છે એ ઝાડ આ કદમનું ઝાડ છે, જોઈ લ્યો તમે. અને આ જ ઝાડ ઉપર આપણે કૃષ્ણ ભગવાન માથે ચડીને અને ભાઈ આ કદમના ઝાડ માથે વાંસળી વગાડતા, એ આ પોતે કદમનું ઝાડ છે, જોઈ લ્યો તમે. તમે જોયું હોય કે ના જોયું હોય તો જરીક કોમેન્ટમાં જણાવજો અમને કે ભાઈ કોમેન્ટમાં જરીક જણાવજો કે તમે જોયું છે કે નહીં આ કદમનું ઝાડ છે. અને ભાઈ કૃષ્ણ ભગવાને વાંસળી વગાડી એ આ કદમના ઝાડ માથે ચડીને જ પણ વગાડતા, એ આ કદમનું ઝાડ છે. એટલે મેં તમને નહોતું કીધું કે ભાઈ અહીંયા તો વસ્તુ હતી એમને કે ભાઈ અશોક વાટિકા જેવું કામકાજ છે, મસ્ત મજાના અલગ અલગ હંધાઈ ઝાડવાને વૃક્ષ છે. હું તમને હંધાઈ સંપૂર્ણ હંધાઈ વિડીયોમાં તમને બતાવીશ, બહુ તમને મજા આવશે. આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને Pratap Chavdaને જરીક સપોર્ટ કરજો. જય માતાજી, જય ગિરનારી. પાછા નવી ટોપિક સાથે નવો વિડીયો લઈને આવશું આપણે.